નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બાળકોને દૂધ પીવડાવતા સચેત રહેજો, જેમાં રાત્રે બાળકને સ્તનપાન કર્યા બાદ મોત થયું છે. વહેલી સવારે બાળક ઊંઘમાંથી ઉઠ્યો ન હતો. માતાએ 1 વર્ષના બાળકને રાત્રે સ્તનપાન કરાયું હતું, જેમાં બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. સુરતના વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં માતાએ મોડી રાત્રે બાળકને સ્તનપાન કરાયું હતું અને સવારે બાળક ઉઠ્યો નહીં. માતાએ 1 વર્ષના બાળકને મોડી રાત્રે સ્તનપાન કરાયું હતું, ત્યારે વહેલી સવારે બાળક ઊંઘમાંથી ઉઠ્યો ન હતો. તેથી બાળકને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબીએ બાળકને મૃતક જાહેર કર્યો હતો. તેમજ બાળકોને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. અચાનક બાળકને સ્તનપાન કરાયા બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. જ્યાં દોસ્તો, ઊંઘના પોલીસે બાળકોના મૃતદેહને પીએમ અર્થ મોકલી કાર્યવાહી હાથ ધરી છે. સ્તનપાન કરાવતી વખતે માતાએ એક હાથ બાળકના માથા નીચે રાખવો જોઈએ, જેથી દૂધ અન્નળીને બદલે શ્વાસનળીમાં ચાલ્યા જવાની શક્યતા ન રહે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.